જય માતાજી મિત્રો, સ્વાગત છે ફરીથી અમારા નવા એક વિડીયોની અંદર. અને તમને એ દિવસે કીધું હતું કે ડીપરિયાનું કામ ચાલુ છે, ડીપરિયાનું કામ ફાઇનલ થઈ ગયું અને અત્યારે મિત્રો ખાતર નાખવાનું કામ ચાલુ કરી દીધું છે. હવે ખાતર નાખવાની જે કંઈ પ્રોસેસ હોય છે હું તમને થોડી બતાવું, બન્યા રહો. જોઈ શકો છો આ રીતે બે સાઈડ ખાડો કરવામાં આવે, બરાબર. અને આની અંદર એક ખાડાની અંદર એક દોડીઓ ખાતર નાખવામાં આવે, સણિયો ખાતર, બરાબર. અને ફરીથી સણિયો ખાતર નાખી રહ્યા પછી આ પાછી હાદી માટી માથે વાળી અને એના ઉપર આ નળી પાછી ગોઠવી દેવામાં આવે, એટલે ધીરે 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 એનો રસ અંદર ઉતરે. તો ફરીથી ધમધોકાર કામ ચાલુ થઈ ગયું છે અને જોઈ શકો છો આ રીતે ખાડા થાય છે. ખાડા કરી રહ્યા છે અમારે સરવણભાઈ લુહાર. કહી દો દર્શકોને,
હાય.
સરવણભાઈ હજી ભાઈ વિડીયોમાં અમારે નવા પડે છે એટલે હવે ને હમણાં તો અમારે અશોકભાઈની ધુબાકા ઉડાડી જાય.
હા હા હાય,
કેવું ભૈયા કામ ચાલે છે?
મજા મજા, સારું ને દેખો ને.
એમ ને? અને આજુબાજુના ગામડામાંથી કોઈ જોતા હોય ભાઈ લાખણી તાલુકામાં, તો અમારે અશોકભાઈ આવું કામ ભાઈ કરે છે, તો કોમેન્ટ બીજી કરજો અને નંબર બીજો જોતો હશે તો એમનો તમને મળી જશે.
હા હા, હા એમ કેતા રહેજો, મળી જાય છે.
અને બસ ખાતર નાખવાને કોઈ બી ટીમની જરૂર હોય, અત્યારે હાલ તો ખબર છે કે રાજસ્થાનની કોઈ ટીમ આવી નથી, ઘણા બધાને ડિમાન્ડ હશે તારી, તો જરૂરથી કોમેન્ટ કરજો. આ રીતે કામ ચાલુ છે ધુબાકા બંધ, અને ખાતર નાખે છે એ પણ બતાવું પછી તમને. આ રીતે ખાડા કરવાનું ચાલુ છે બે સાઈડ, બરોબર. અને આ પણ મિત્રો એક હાર્ડ મજૂરી જ છે, કંઈ હેલો કામ નથી, બરોબર.
હમ હમ
આ એ આ તો હવે ઠીક છે, આજે તો થોડો દ્રશ્ય વાતાવરણ તમને બતાવું, જો વાદળ છાયો છે એટલે અત્યારે તો કદાચ ઠીક જ છે.
સારું છે.
અને હમણે થોડા સમય પહેલાં જે કંઈ વાતાવરણ હતું એ તો તમને ખબર જ હશે કે ભલે ભલાને ટેપા પડતા હતા અને અત્યારે જુઓ તો અશોકભાઈની હાલત, બરોબર. એટલે કોઈ પણ મજૂરી છે ને હાર્ડ મજૂરી જ છે, હેલો કામ નથી. અને બન્યા રહો, હમણાં બધી બહેનો માવડીઓ ખાતર નાખે એ પણ તમને બતાવું. અને હમણાં ખાતર ભરવાનું ચાલુ છે, બનાવું બતાવું તમને. હા અને ખરેખર બહેનો માવડીઓને ધન્યવાદ છે, પણ સતત મજૂરી તો જીવનમાં કરવી જ પડે. તમને ખબર છે કે હું એ મજૂરી કરું જ રહ્યો. અને ખરેખર ખાડાની અંદર આ આ તો હવે સમય પ્રમાણે થોડી સિસ્ટમ બદલી છે, એટલે ભેળી હંગાથે માટી નથી નાખવાની હોતી. કે એક દોડિયું ખાડાની અંદર માટી અને એક દોડિયું સણિયું ખાતર, એટલે એટલી હાર્ડ મજૂરી હોય તમે વાત જ જવા દો. બતાવું તમને, આની અંદર આ ખાતર નંખાઈ ગયો છે, બરોબર. હવે આ રીતે નંખાણા પાસે આરી માટી માથે વાળી જવાની અને પછી ફરીથી એના માથે ગોઠવી નાખવાની નળ, એટલે ખાડો તૈયાર, બરોબર. અને અત્યારે આવો છે નજારો. લગભગ દસ વાગ્યા છે અને આજે તો વળી ઠંડુ વાતાવરણ છે એટલે સારું છે. હમણાં બધું ખાતર નંખાય છે. આ જો હવે નાઇટમાં બાજરીમાં તો ફુવારા મેલા તો દિવસે આવી પરિસ્થિતિ થાય. એટલા દાડા બાળી માર્યા એટલા દાડા બાળી માર્યા અને હવે પાછું કામ ચાલુ કર્યું છે વાયરે, એટલે બાજરી પણ પકવાડવું ખૂબ વહમું કામ છે, બરોબર. અને આ હાર્ડ મજૂરી છે, ખોલ્યો કામ નથી. અને એમાં આ પાવડાનું કામ એ બહેનો અને માવડીઓના હાથે ખરેખર ખૂબ હાર્ડ મજૂરી છે. પણ મિત્રો, જીવનની અંદર ખરેખર જે આ મજૂરી પણ કરવી જરૂરી છે, કારણ કે આપણું માણસનું કર્તવ્ય છે. મજૂરી સિવાય ઉદ્ધાર નથી. તો બસ આવું કામકાજ ચાલુ છે અને ફરીથી આવનારી અપડેટ પણ તમને આપતો રહીશું. સપોર્ટ અને સાથ સહકાર આપતા રહેજો. ફરીથી નેક્સ્ટ વિડીયોમાં મળશું. અને મજૂરની માણસોની જરૂર હોય ખાતર નાખવામાં તો કોમેન્ટ કરજો. અશોકભાઈનો નંબર હું તમને કોમેન્ટ બોક્સમાં અને મેસેન્જરમાં આપશું. ચલો, જય માતાજી, જય મોગલ, જય શ્રી રામ.